રાજકોટ જિલ્લામાં આજે 16 ફેબ્રુઆરીના રોજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ રહી છે. 16મીએ સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થઈ ગયું છે, જેમાં જસદણ, જેતપુર, નવાગઢ, ધોરાજી, ભાયાવદર અને ઉપલેટા એમ થઈને કુલ પાંચ નગરપાલિકાના 42 વોર્ડમાં 161 બેઠક માટે 317 મતદાન મથકો પરથી પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં 2,71,225 મતદારો છે. જેતપુરના વોર્ડ નંબર 8માં ઇવીએમ ખોટકતા ભાજપ ઉમેદવાર અને ચૂંટણી અધિકારી વચ્ચે બવાલ થઈ હતી. આજે ધોરાજીમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા 101 વર્ષના માતાને લઈને મતદાન કરવા પહોંચ્યા હતા. રાજકોટ જિલ્લા congress પ્રમુખ અને ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ આજે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. લલિત વસોયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે આજે પરિવાર સાથે અને ખાસ મારા માતૃશ્રી 101 વર્ષની ઉંમરે મતદાન કરવા સાથે આવ્યા હતા. દરેક ચૂંટણીમાં તેઓ અચૂક મતદાન કરવા આવતા હોય છે. ધોરાજી નગરપાલિકા ચૂંટણીનું મતદાન ચાલુ છે. આજે મતદારો કોંગ્રેસના બફ ઉમેદવારોની ચૂંટી વિજય અપાવશે, મને વિશ્વાસ છે, કારણ કે ધોરાજી નગરપાલિકામાં 2017થી 2022 સુધી 5 વર્ષે જે વિકાસના કામો કર્યા છે તે જોઈને જનતા ફરીથી કોંગ્રેસનો સાથ આપશે જ તેવો મને વિશ્વાસ છે.
ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં મેં અને મારા પરિવારે સૌએ સાથે મતદાન કર્યું છે. 101 વર્ષના મારા માતુશ્રીએ એની જિંદગીમાં જેટલી ચૂંટણીઓ આવી છે દરેક ચૂંટણીઓની અંદર પણ મતદાન કર્યું છે. આજે પણ એમને હું મતદાન કરવા મારી સાથે લઈ આવ્યો હતો. ધોરાજી નગરપાલિકાની આ ચૂંટણીમાં 2017થી 2022 સુધીમાં અમે જે વિકાસના કામો કર્યા છે એ આધાર ઉપર હું કહી શકું કે આ વખતે ધોરાજીમાં રેકર્ડ બ્રેક 36એ 36 બેઠક ઉપર congress પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકોએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો તો એ વિશ્વાસને અમે સાર્થક કર્યો છે અને ફરી જનતા અમારી ઉપર વિશ્વાસ મૂકશે એવો મને વિશ્વાસ છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વોર્ડ નંબર 8ના આપ ઉમેદવાર અજય કંડોલિયાના પિતાનું મતદાન મથકે મતદાન કરે તે પહેલાં જ હાર્ટ એટેક આવતા મૃત્યુ પામ્યા હતા. અંદાજે 57 વર્ષીય હસમુખ કંડોલિયા ધોરાજીના ટેકનિકલ હાઈસ્કૂલના મતદાન મથકે મતદાન કરવા ગયા, પણ મતદાન કરે તે પહેલાં મોત નીપજ્યું હતું. તાત્કાલિક સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પણ ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. ગોંડલ, ઉપલેટા, જેતપુર અને જસદણ થઈને કુલ ચાર તાલુકા પંચાયતની છ બેઠક પર પેટાની ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં 33 મતદાન મથકો નક્કી કર્યા છે, જેમાં 34,320 મતદારો છે. જ્યારે પાંચ નગરપાલિકાના 205 તો ચાર તાલુકા પંચાયતની પેટાચૂંટણીના 20 સંવેદનશીલ મતદાન મથકો છે, એટલે કે બંને થઈને 225 સંવેદનશીલ મતદાન મથકો ઉપર ખાસ તકેદારી રાખવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.